અહીંયા અઢારે વરણ બધા બેઠા છે, જેને આ વાતમાંથી Loksahitya એટલે જે આ જે સારું થયું હોય એ વાત એને લઈ અને ત્યાં એને આપો, એટલે એમાંથી જે જોતું હોય એ લઈ લે, જેને જેવું જોઈએ એવું લઈ લે. બાકી તમે જુઈ ને ચમેલી ને ગુલાબ ને મોગરા ને હારા મારો બગીચો બનાવો ને ફૂલડા ખીલી ગયા હોય ને મધમાખીઓ ગાંટા મારતી હોય ને ભમરા ગુંજાવર કરતા હોય ને પતંગિયા ઉડતા હોય ને એમાં ઓલો ભમરો ભમરા હોય એ સુગંધ બધું, એમાં ઓલો માખો એક આવે, આહી મૂકે જીવડા પાડે ભેહું ગાયું ને બધાયને બળદને, એ માખો ઉડતો ઉડતો આવી ગયો ને બાપુ, તો એ ઉડતો ઉડતો એ ફૂલડાનો બગીચો આખો પૂરો થઈને ગંદકી હોય ત્યાં જાય કે આમાં નથી મજા આવતી, વાતાવરણ બરાબર નથી, લે હે તમે શું કરો, એને એ વાતાવરણ જ નથી ગમવાનું. એટલે એની વાત નથી, પણ આ પરંપરાગત જેને જીવવું છે, દુઃખ છે આબરૂદારને, જેને હારાથી હંગોળ, એટલા માટે આ વાત. છેલ્લો પ્રસંગ સાંભળજો. ગીગા મહિયા નામનો બારવટીયો, અને બારવટિયા ઉપર ઘણું કહી શકાય. બાર પ્રકારના વટ એને બારવટીયો કહેવાય. ચલાળામાંથી આપા દાના બાવા વાળાને એમ બાવાવાળા કે હાંજ હવારે કે હુરજને દીવો કરજે ને માતાજીને દીવો કરજે એવું કીધું. એટલે બાવાવાળાએ કીધું કે બાપુ છેડે ઘોડે ક્યારે ક્યાંથી ક્યાં નીકળી જવું પડે, એમાં ક્યાં દિવેલ લેવા જવું ક્યાં. અને તેથી આપા દાનાએ કીધું તું કોડિયું રાખી એમાં ખાલી વાઈટ મૂકી, મળે તો પાણી નાખજે, નકર કોરા કોડિયામાં વાઈટ મૂકીને હુરજની હામું રાખીને ચલાળાના ધજાવાળાની સામે એમ કહેજે કે હે ધજાવાળા, અને જોઈ જ પ્રગટી જાય તો માનજે ચલાળાનો આપો દાનો બોલ્યો છે. ભલા માણસ, આ સનાતનની તાકાત છે. પણ એની પાછળ કેટલું ગુમાવવું પડતું હોય, કેટલું કરવું પડતું હોય, એ તો એમ જેમને જેડે તેડેથી નથી એ કિરત હુંદા કામ, જો ચીરી જે ચામ તો રાણા રગત નીકળે. એમનેમ નો થાય કાંઈ, બહુ અઘરું છે. દો દો તલવાર બાંધ કે સભી કહાવત સુર, પણ યુદ્ધ ટાણે ઓળખાય કિનકે મુખ પે નૂર. ખમાકા બોલે તઈ ખબર પડે, હારા હારા હરકી જાય. વાતું તો ઘણાય કરતા હોય, એટલે આ વાત આપને કરું છું. ગીગા મહિયા નામનો બારવટીયો, પણ ઉનેથી જૂના લગી નારી નભરે નીર નતની રાડા રીડ ગાળે હાવજ ગીગડો, પરંગ પરંગણા ખેડૂત તણા એની જૂને રાવું જાય, ડણકો ડુંગર માય અમાણો ગાળે હાવજ ગીગડો. ગીગા મહિયાનું બારવટું હાલે. એમાં મેંદરડાની પાસે નાગણી કરી અને ગામ, ઈ ગામમાં એક પટેલની દીકરી પંદર સત્તર વર્ષની દીકરી પરણીને આવી છે. અને પરણીને આવી અને હજી દસ પંદર દી થયા છે. એ વખતે થોડી નાની ઉંમરમાં લગ્ન થતા, સત્તર પંદર સત્તર વર્ષની દીકરી પટેલની દીકરી પરણીને આવી છે. નારી શક્તિની આ એક કથા છે, એનું આયોજન છે, એટલા માટે હું કહું છું આપને આ વાત. પરણીને આવી છે દીકરી. હવે એનો જુવાન પતિ પટેલ એ વાડીએ ગયો છે. એમાં બન્યું એવું, બારવટિયાનો એ વખતે જે પડાવ પડ્યો હોય એને ટ્રાયક હોય બારવટિયાનો કોના હામી? સત્તાની હામી. રાજા એટલે જુનાગઢ નવાબની હામી. નવાબે એને હેરાન કર્યા એટલે એને નવાબ હામે. હવે જમીન બધી નવાબની હોય એ વખતે, એટલે એ જમીન જો વાવવા દે એમને રેવા દે જો બધું, તો તો નવાબ કેવી રીતે ઝૂકે? એટલે બારવટિયાનો પડાવ પડ્યો ગોધમા ડુંગરમાં, ગાત્રાળમાનું જ્યાં મંદિર છે આજે, ગોધમા ડુંગરમાં પડાવ પડેલો.
એમાં એ પટેલની દીકરી અને એનો પતિ એ વાડીએ ગયેલો, ત્રણ દિવસ પડાવ પડ્યો. એટલે વાડીએ જે ખેડૂત છે એને ઘરે નહીં આવવાનું, ઘેરે હોય ને વાડીએ નહીં જવાનું, જ્યાં હોય ને એમને બસ, કોઈ હાથી હાંકવાનું નહીં, કાંઈ કામ નહીં, ઘર બહાર કોઈ નહીં નીકળવાનું, જ્યાં સુધી બારવટિયા એ સીમમાં રહીએ ત્યાં સુધી. અને એમાં બન્યું એવું, એક દી બે દી ત્રીજો દી થયો ને, બાઈએ નક્કી કર્યું કે હું પરણીને પંદર દી આવી, મારા મા બાપના આ સંસ્કાર કે હું ઉઠીને હવારમાં નાસ્તો હીરામણ કરું અને મારો પતિ વાડીએ પાંદડા ફળ ને ખાતો હોય છે, ઘેરે ન આવી શકે. હવે આજ તો વહેલું ઉઠીને ભાત કરીને જવું છે. બાઈ વહેલી ઉઠી, સાહુ ફેરી હોય છે, ગાયું ભેહું દોયું હોય છે, સાણ વાહિદા જે કઈ જટ કામ કરી, પડીપા જેવા રોટલા ઘડ્યા, અડદની દાળ અને રોટલા કાસરિયું તળ્યું હોય છે, અથાણા, શાક, દાળ, પાપડ, જે કાંઈ બધું ભાત આખું તૈયાર કરી, સાહીની ઘાટી રેડિયા જેવી દેગડી ભરી, દહીંની દેગડી ભરી, ભાતનો આખો હુંડલો તૈયાર કર્યો, સોળે શણગાર સજી તૈયાર થઈ અને સત્તર વર્ષની પટેલની દીકરી પરણીને આવી અને હજી પંદર દી ખાલી થયા છે. યા મોહરીની પાળ ઉતરવા જાય, હાલતી થઈ તો હાહુ જોઈ ગઈ. હાહુની નજર પડી ગઈ, રાડ ફાટી ગઈ. અરે વાલામોઈ ક્યાં જાશો? તમારા દીકરાનું ભાત લઈને જાઉં છું વાડીએ. હે કે ભાત લઈને જાઉં છું વાડીએ? અરે અરે મરી ગઈ, તને કઈ ખબર પડે છે કે નહીં? તારે હુડ કાઢ નાખું મારા ઘરનું, મંડી બોલવા હાહુ. અરે તને કરડે, તને પાછી વળ પાછી વળ, આટલા આટલા લટબેર ઘરેણા પહેરીને ઉપડી છો, લટુક ઠટુક કરતી ખબર પડે કે નહીં કાંઈ? અરે મરી ગઈ, મંડી હાહુ બોલવા. દીકરીએ વિચાર કર્યો, મારી હાહુ વઠે ધરાર જવું એ બરોબર ન કહેવાય, પાછી વળી જાવ. હજી પાછી વળી જાવ એટલો વિચાર કર્યો ને ખાલી, ત્યાં હાહુ એક શબ્દ બોલી ગઈ, ઓલો તારો બાપ ગીગો મયો ગોધમાં ડુંગરમાં પીડ્યો, તારો બાપ લૂંટી લે હે. હવે સાંભળજો મિત્રો, માતાઓ બહેનો ખાસ સાંભળે, તારો બાપ ગીગો મયો લૂંટી લે હે. પગથી માથે ને માથેથી રેમંડ ગઈ. આ દેશની દીકરીને ગમે એવું બોલવા વાળું બોલે, એ સહન કરે, માર ખાઈ લે, બધું સહન કરી લે, પણ બાપ હામી વાત આવે ત્યારે એ સિંહણ બની જતી હોય છે, પછી કોઈ દી સહન ન કરી શકે. કીધું તારો બાપ ગીગો મયો લૂંટી લે હે. પ્રકૃતિનો મરડ બદલાઈ ગયો. હુંડલો લઈને પાછી વળતી હતી, નહોતું જવું ભાત લઈને, પણ બાપનું કીધું ને, ભાતનો હુંડલો મૂક્યો ઓહરીની પાળે, ઓરડામાં જઈ પેટારો ખોલીને પિયર તરફના ઘરેણા પહેર્યા તા એ પહેર્યા રાખ્યા, હાહરા તરફના ડબલ પહેર્યા અને ભાતનો હુંડલો લઈને હાલતી થઈ. રાયડું નાખતી રહી ડોહે, હે મરી ગઈ, હે વાલામુ, હે ગાંડી, મારા ઘરનું હુડ કાઢી નાખ્યું. હાહુ તો બહુ બોલે ને, હાહુને છે ને ડિમાન્ડ બહુ, માફ કરે માવડી, હાહુની ડિમાન્ડ બહુ હોય. વહુ ગણેલી હોવી જોઈએ, ભણેલી હોવી જોઈએ, ડાય હોવી જોઈએ, હારી હોવી જોઈએ, કયાગરી હોવી જોઈએ, હોવી જોઈએ, હોવી જોઈએ, હોવી જોઈએ, હોવી જોઈએ, બહુ લાંબુ લિસ્ટ હોવી જોઈએ, હોવી જોઈએ, એવું લાંબુ હાહુનું લિસ્ટ. વહુનું કોઈ ડિમાન્ડ નહીં, એક જ ડિમાન્ડ, હાહુ ન હોવી જોઈએ.
મુદ્દો જ ન હોવો જોઈએ એમ. અટાણે તો વહુ વાતું જ આવવા દ્યો. હમણાં એક માડી મારી પાસે અફસોસ વ્યક્ત કરતા હતા, એ કે ભગવાને અમારા ઉપર અન્યાય કર્યો. મેં કીધું કેમ? એ કે અમે પરણીને આવ્યું ને તઈ હાહુનો જમાનો હતો. હવે જમાનો તો હું કહું છું, એને તો ઉપાડો કીધો હતો. એ કે ત્યારે હાહુનો ઉપાડો હતો એમ. એ કે હાહુનો જમાનો હતો, અમે પરણીને આવ્યું તઈ ડોહી કીએ, ડોહીમાં કીએ, અને આમાં અમને એમ હતું કે અમારો એક દી જમાનો આવી છે, અમે હાહુ થાહુ. એ કે અમારે વહુ આવી તો વહુનો જમાનો આવી ગયો, હવે અમારે સાનું મનું બેહવાનું. હમણાં એક એક બેન તો એને હાહુ પાસે દૂધની તાહળી ભરીને ગયા. એ કે બાઈજી, હવે હવે તો બાઈજી નથી કહેતા, મમ્મી કહે છે. આપણે તો વિચાર થાય બે બાજુ મમ્મી જુવાનડા એવા થઈ ગયા છે, હાહરા મા બાપની સેવા ન કરે એટલે હાહુની હાહરાની કરે. મમ્મી પપ્પા, અરે તારી ભલી થાય. ભલે માન આપવું જોઈએ, દીકરી આપી છે આપણો વંશ વધારવા માટે, એને વંદન, એમાં બીજી વાત નહીં, પણ મમ્મી પપ્પા નો કહેવાય તો ઓલી ડોહી શું થાય? થોડુંક એટલું બધું તો રહેવા દો. મમ્મી પપ્પા જે થાતું હોય એ કેવું જોઈએ. હાવ આમ હોય કઈ. અને અમુક ને હારે ને અણહાર આવવા માંડે, ખબર નહીં હવે હેઠું બહુ ખાઈ જતો એટલે હોય કે હા હા વાતું જ આવવા દો તમે હાવ. એટલે એટલું બધું નહીં એમ, ટૂંકમાં માપે બધું સારું લાગે, નદી કાંઠામાં સારી લાગે ને. પણ હવે ખેર એ બાજુ આપણે જવું નથી બહુ, પણ એ વાતું જ આવવા દો. સરસ મમ્મી, અને એ મમ્મીનો ટોને બીજો નીકળે હાવ. હા એટલે ખેર હમણાં તો અટાણે તો જમાનો બહુ, માતાઓ બહેનો પેલા પૂછજો માવડીઓને કેવડા કામ હતા. અટાણે હા અટાણે કસરતમાં એવું થયું, અટાણે કસરત આવે રાંધવા લઈને આમ આમ કરવાનું. પેલા સાહેબ ફેરતા ને ઈ કરે, ઓલી ખોટે આમ ઘંટી આંકવા જાય તો ઘરે દળી લ્યો, શું વાંધો, ખોટા બિલ નો આવે, ઈ નહીં ઓલું બધું કરવાનું. પણ ઈ ખેર હવે મૂળ વાત ઉપર પાછો આવી જાવ. હાવ મીંડી બોલવા બહુ બોલ્યું, દીકરી ભાત લઈને વહી ગઈ. સાંભળજો આ પ્રસંગ, વાતને હજી હવા હો વર્ષ આવા આવ્યા છે, ખાલી એક સદી પછીની પેલાની આ વાત છે, સત્ય ઘટના છે. વહી ગઈ દીકરી ભાત લઈને. નાગણી ગામની બજાર પૂરી થાય, નળ પૂરી થાય ને હિમાળો હજી એનું ખેતર થોડુંક આખું રહ્યું જા. સાડીકાની નજર પડી, ચાર બંદૂકધારી ઉતર્યા બારવટિયા. આ હા હા, અને આમ ઉભા રહ્યા, આમાં બંદૂકો લઈને આવીને કાર કોટ જેવા. દીકરી આમ જોઈ રહી પેલા તો એમ થયું ઓહો મારા ઉપર કાં બંદૂક ટાકે? ઉભી રહી આમ, કોણ છો તમે? બારવટિયા છે, ખબર નથી પડતી, ક્યાં જાસ?
મારા પતિનું ભાત લઈને જાઉં છું. ઓલી જો હામી વાળી રહી ને ત્યાં મારો પતિ છે, ત્રણ દીથા નથી આવ્યો ઘરે, એટલે ભાત લઈ જાસ, ખબર ન પડે? ક્યાંય કોઈ દેખાય છે? કોઈ સકલું ફરકે છે? જાઈશ કોઈ ભાત લઈને? જાઈશ કોઈ ઘરે? તારો પતિ કેમ ઘેરે નથી આવતો તને ખબર? નીકળવાની મનાય હોય, જે હોય ત્યાં ન્યા જ રહેવાનું. અમે અહીં પડ્યા છીએ બે પાંચ દી સાત દી જેટલા પડ્યા રહે એટલા. અને તું ધોડી આવી છો બેન, તને કોઈ ડર નહીં? તો નવાબ અમારાથી કેમ ચૂકે? ભાતનો આ પહેલી વાર દયા આવે છે એટલે અમે દયા નો રાખી. ભાતનો હુંડલો હેઠો મૂક, ઘરેણા બધા કાઢીને હેઠા મૂક, વૈજા ઘરે ગામને કહી દેજે કે અહીંયા પડાવ પડ્યો છે અમારો, ત્યાં સુધી આ બાજુ મોઢું રાખીને હું નહીં, આ બાજુ ઓહીકું રાખીને કહી દેજે. તમે કોના બારવટીયા છો, કોના માણસો છો? ગીગા બાપુના, ગીગા મહિયાના. ગીગા બાપુ ક્યાં છે? ઈ કે એરિયા ડુંગર ઉપર. તું તારું કામ કર, ઘરેણા ઉતાર અને હુંડલો મૂક હેઠો. મને ગીગા બાપુ પાસે લઈ જાવ તો ભાત આપું. જોજો, એક સત્તર વર્ષની દીકરી બંદૂકધારી, ઈ વખતે એની માં કોઈ સીબીઆઈ નો હોય, એની માં કોઈ કોર્ટે ન હોય, કોઈ જજે ન હોય, બારવટિયાને ખાલી ઘોડો દબાવો એટલી જ વાર બંદૂકનો. એના સામે એક સત્તર વર્ષની દીકરી, કયું જીવન હતું આપણું, એટલે આ વાતો કરું છું. આ આ આ કેવી પ્રજા હતી આ ધરતીની ઈ કહું છું. સત્તર વર્ષની દીકરી કહે છે ગીગા બાપુ પાસે લઈ જાઓ તો આપું. બારવટિયા કે બેન તને કઈ ખબર પડે અમે બેન બેન કરીએ એટલે તને શું લાગે છે, અમે વેપારી છીએ? એટલે શરત માની તું અમને ભાત ને ઘરેણે આપ ને અમે તને એના હાટામાં ગીગા બાપુ પાસે લઈ જઈએ, કે અમે કઈ વેપાર કરી છીએ? આ ઘોડો દબાવે આટલી વાર અમારે મચ્છર મારવું કે માણસ મારવું, માર દબાઈ દબાઈ ઘોડો એકા બીજા મીડા કહેવા દબાઈ ઘોડો મારી નાખ તો જ બીજા બીવે. બહુ બોલવા માંડ્યા. તો એ સત્તર વર્ષની પટેલની દીકરી, સો વર્ષ પહેલાની વાત તમને કરું છું, બારવટિયાની હામું જોઈને બોલી હતી, ક્યારના બંદૂક ઊંચી કરો છો ને ઊંચા ઊંચા થાવ છો, ત્રણ ચાર જણા છો એટલે સાંભળી લ્યો, હવે મને કાં તો ગીગા બાપુ પાસે લઈ જાઓ અને નકર છાતીમાં ગોળી મારો, બાકી ત્યાં સુધી જીવતી હો ને ઘરેણા ભાત આપું તો હું પટેલની દીકરી નહીં, આ મારી પ્રતિજ્ઞા છે, તમારાથી થાય કરી લ્યો. હા હા હા, બારવટિયા હલી ગયા. મનમાં કહેવાય નહીં પણ મનમાં, કારણ કે એ ખાનદાન હતા ને, મનમાં થઈ ગયું તારી જનેતાને ધન્ય છે બેટા, તને તારી તને જેને જન્મ આપ્યો છે એને. આમ આમી આંખથી વાત કરી લીધી અને કીધું કે હાલો લઈ જાય, ભલે નહીં એને ગીગા બાપુને કહી દેવું દરાર આવી દીકરી. એટલે કીધું હાલ મરવું છે ને બેટા, બેન મરવું જ તારે, હાલ હાલ ગીગા બાપુ તો બંદૂક સીધી માર દે હે તને. ન્યા આવી એને કેટલા માર નાખ્યા, ન્યા આવ્યું ઈ ગયું, હાલ હાલ તું તારે હાલ, તો હાલો ભલે માર નાખ. હવે મારે કેવું છે એ અહીંયા ચલાળાના ટીંબે આજે ગોજમાં ડુંગરમાં કોક દીક આજે જાવ તો જોજો કેવાય ઘેઘુર રાયણું ઝાડવા ઉભા છે. તો તેદી કેવાય છે સો વર્ષ પેલા ઈ જંગલમાં ખુખાર ચાર બારવટિયાની વચ્ચે સત્તર વર્ષની પરી જેવી, રૂપ રૂપના આભરણ જેવી એક પટેલની દીકરી હાલી જતી હતી. તેથી એની આબરૂ સલામત હતી. આજે સોસાયટીમાં સલામત નથી ને એટલે આવી વાર્તાઓ માંડવી પડે છે. ભલા માણસ, આપણે કેટલા નીચે આવ્યા છીએ, આપણા વિચારો કેટલા નીચે આવ્યા છે.
એ હાલી જાતી હતી દીકરી, ચારે બાજુ બારવટિયા અને દીકરી કાંબીઓ કડલા ખાણા ખાણા થતા જાય ને એ બરોબર આમ ઉપર ચડે અને ગીગા મહિયાની નજર પડીને આમ બંદૂક કર્યો, ખબરદાર ચારે ને બંદૂકે દઈ દઉં, આ દીકરીને કોઈને અહીં લઈ આવાય? બાપુ માફ કરો, અમે નથી લઈ આવ્યા, દીકરી ધરાર આવી. એવું છે કે હા, પૂછી લ્યો. બેટા કયું ગામ? બાપુ નાગણી. આ નાગણી ગામમાં પરણીને આવી છું, પટેલની દીકરી છું. તમે કોણ? હું ગીગો મહિયો. તમે જ ગીગા બાપુ? કે હા. શું કામ આવી છો અહીંયા? બાપુ તમને જોવા. અમે જોયા જેવા ન હોય, અમે મારી નાખી, મચ્છર મારવું માણસ મારવું અમારે કાંઈ ફેર ન પડે, ખબર નથી પડતી કોઈ દે કોઈને નીકળાય નહીં, તું આવે છો હવે અહીં સુધી આવી છો તો મને દયા આવે છે. ભાતનો હુંડલો હેઠો મૂક, બધા ઘરેણા કાઢીને મૂકી દે અને વહી જા ઘરે, નીકળતી નહીં બહાર. તેથી દીકરી એટલું બોલી, બાપુ અઘોર જંગલમાં વાતું કરે છો, ખુખાર બારવટિયાની સામે સત્તર વર્ષની દીકરી વાતું કરે છે. અટાણે રહોડામાં ગરોળી કરી દે કે મમ્મી ગરોળી, તા મમ્મી બાબુ, તા મમ્મી પાછી શું કે ખબર, અરે અરે મગરની અણહાર આવે છે. બોલો, ઈ મગરની અણ ઈ પાછી વાતું કરે માયક ઉપર આવી, હમ ભારત કા ઉદ્ધાર કરને વાલા પેદા કરેંગે. ઘરનો ઉદ્ધાર કરતો ભારતનો ઉદ્ધાર જ છે. હવે એમ ઉદ્ધાર થાય. ભલિયું વીણના ભલા કોઈ દી નાગડા નર નો નીપજે, મનહર મુખે માનની અને ગુણિયલ હોય ગંભીર, એની કુખે નર નીપજે વો તો વંકડ મૂછાવી. ન્યા જન્મે ભલા માણા, ધરાવીણ ધાન નો નીપજે, કુળવીણ માળું નો હોય. અહીંયા દીકરી કહે છે, બાપુ તમે કહો ને કે ભાત આપી દ્યો, નકર મારી દે બંદૂક, ભાતે આપી દો, ઘરેણાય કાઢી દઈશ, એ બધી તમારી જે કીધું એ કરું, બસ તમારા સુધી મારે જોવાતા, તમને તમારા સુધી જ આવું તું, પણ એક શબ્દ તમારો ખોટો પડશે. કયો? તમે કીધું ને કે ભાત આપી દે અને ઘરેણા આપી દે ને ઘરે જા. બાપુ હવે ઘરે જવાય એવું નથી. હે કે ઘરે જવાય એવું નથી? કેમ? મારી કાળમુખી હાહુ બોલી હતી ની વેણ હાચા પીડ્યા. બાપુ તારી હાહુ બોલી મારે સાંભળવાનો, અહીંયા હું બોલી હતી કે બાપુ તમારા બારવટાના બીકને કારણે હિમમાં ખેડૂ હોય ઘરે નથી આવતા ત્રણ ચાર દીથા, ઘરે છે એ કોઈ બહાર વાડીએ ન જાય. હું પરણીને આવી પંદર દીથા અને મારો પતિ જુવાન પટેલ ભૂખો વાડીએ હતો ને બાપુ, મને એમ થયું કે હું હવારમાં હીરામણ કરું, મારો પતિ ભૂખ્યો એટલે ભાત બનાવી બધું કામ કરી નીહરી. મારી હાહુ મને ખીજાણી, પાસી વળ પાસી વળ મરી ગઈ, મંડી બોલવા. મને એમ થયું કે હાહુ ખીજાઈને ધરાર ન જવાય. પાછી વળતી હતી ને બાપુ, તો મારી હાહુ એમ બોલી તારો બાપ ગીગો મૈયો લૂંટી લે હે. તો બેટા તે શું કીધું? મેં એમ કીધું મને પેલા તો થયું પાછી વળી જાવ, પણ તારો બાપ ગીગો મૈયો લૂંટી લે ને, એટલે જે પિયરના ઘરેણા પહેર્યા હતા એ પહેર્યા રાખ્યા અને પેટારામાંથી કાઢીને હાહરિયા તરફના ડબલ ઘરેણા પહેરીને નીકળી. અને છેલ્લી વાર નક્કી કરીને આવીશું બાપુ કે ગીગો મહિયો જો મારો બાપ હોય તો હવે બાપ દીકરીને કેમ લૂંટે છે એ મારે જોવું છે, એટલા માટે અહીં સુધી આવીશું. હા હા સાહેબ, હે તલવારના ઝાટકેથી ચામડા ઉતારી નાખો તો આંખનો ખૂણો જેનો ભીનો ન થાય એ ખુખાર બારવટીયો ગીગો મહિયો હલી ગયો, હાથમાંથી બંદૂક પડી ગઈ ડાફનારાની. અને એટલું કીધું કે બેટા શું કહું તને, તે મને બાપ કીધો? હા બાપુ. બાપ ઓ દીકરીને કેમ લૂંટે એ જોવા માટે આવીશું. બેટા બાપ દીકરી લૂંટે નહીં, અત્યારે વધારે મારી પાસે કાંઈ નથી, આટલા કાવડિયા છે, હાલે તને આપું છું, તારી હાહુને કહી દેજે કે આટલા કાવડિયામાં બાપે કાપડાના આપ્યા છે અને તને નહીં બેટા. જોજો એક એક બારવટીયો કહે છે એક આવડી દીકરીને, તને નહીં બેટા, પણ તારા નાગણી ગામના ઝાડવા હામું લૂંટવાની દ્રષ્ટિથી નજર કરું તો રાજપૂતના પેટનો નહીં, આ મારી પ્રતિજ્ઞા છે તારા ચરણમાં. આ હા હા. શ્રી રાધા કૃષ્ણ મહિલા મંડળ દ્વારા ભાગવત છે, એટલે માવડીઓને કહું છું નારી શક્તિની તાકાત જોજો તમે. તાકાત નથી કોઈ આંખમાં આંખ નાખીને હાથ આમ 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 વાત કરી શકે કોઈ કે બાવડું ચાલી શકે, સિંહણ જેવી દીકરી હોય આ દેશની ધરતીની. આપણે લગ્ન ખાનદાન બાપની દીકરીના આજે લગ્ન થતા હોય, લગ્ન થતા હોય તમે જોજો, હસ્તમેળાપ થાય માંડવામાં, હાવજના જડબા ચીરી નાખે એવી દીકરી હોય, પણ હસ્તમેળાપ થાય ને વરરાજાનો હાથ અડે ને દીકરીનું શરીર કાંપતું હોય આખું, તમે જોઈજો ધ્રુજતું હોય. શું કામે ખબર? હાવજના જડબા ચીરી બજારમાં નીકળી હોય તો આંખથી આંખ નાખીને વાત ન કરી શકે કોઈ, એવી દીકરીને ધ્રુજે શું કામે? દીકરી એટલા માટે ધ્રુજે છે, આજ દી સુધી એક મારો બાપ અને એક મારા ભાઈ સિવાય આ શરીરને કોઈ સ્પર્શ નથી કર્યો, એની ખાનદાની ધ્રુજાવે છે, એનું ચારિત્ર એને ધ્રુજાવે છે. ભલા માણસ, ઈ દીકરીઓની તાકાત છે. ગીગો મહિયો ધ્રુજી ગયો, હાથમાંથી બંદૂક પડી ગઈ અને ગીગા મહિયાએ તેથી એટલું કીધું કે બેટા તને ન લૂંટાય. અને તેથી એટલું કીધું, બેટા, દીકરી બોલી બાપુ તો હું જાઉં? અને ગીગા મહિયાએ કીધું બેટા જા, પણ સાંભળ, બાપ દીકરીને લૂંટે નહીં બેટા, પણ બાપ ભૂખ્યો હોય ને તો દીકરીને ખવડાવવાની ફરજ તો હોય કે નહીં? અરે હા બાપુ, જો હું ભૂલી ગઈ, હા વાતું માન વાતું, બાપુ મારા રોટ મને બહુ સારા રોટલા આવડે બાપુ, મારી જ બનાવેલી રસોઈ બાપુ, તમને મજા આવી જાય આમ જો જમો બાપુ, પણ એક જણાનું જ છે બાપુ, બધાયને થાય એટલું પાછું લઈ આવું, જોજો બધાયને થાય એટલું પાછું લઈ આવું બાપુ બનાવી. તેથી ગીગો મહિયો ઊભો તો ને ત્યાંથી બેહી ગયો ઉબખણીએ, ખુખાર બારવટીયો હાવજ બેહી ગયો, નીચે બેહી ગયો. બેટા આમ જોતો તો દીકરી હામું, બેટા તને શું કહું, તારે ક્યાંય વધારે ભાત બનાવવા જવું નથી બેટા, અમે તો મોતને માથે ખાપણ બાંધીને ફરી છીએ, કઈ નવાબની બંદૂકો અમને મારી નાખે એનું કાંઈ નક્કી નહીં, પણ એટલું કહું બેટા, છેલ્લે તારા જેવી દીકરીના વગડામાં પહાડમાં તારા જેવી દીકરીના હાથનો ઘડેલા રોટલાનો એક કોળિયો મારા કોઠે જાય ને તો હરગમાં અમને શાંતિ થઈ જાય બેટા, મારે વધારે નથી જોતું, તારી પાસે હોય મને દે. અને તેથી દીકરી આમ ભાત છોડ્યું, બારવટિયા ખાવા માંડ્યા કે બાપુ હું જાઉં હવે. દીકરી હાલતી થઈ ત્યારે ગીગા મહીએ કીધું, બેટા થોડીક વાર ઊભી રહે નહીં, કાલ તારી હાહુ વાતું કરશે. બાપે દીકરીને ઘરના ઠોસર્યા રાખી લીધા ઠામડા, દીકરીના ઘરના ઠામડા નો ખપે ભલા માણસ, તારા ઠામડા લેતી જાય છે બાપુ. મિત્રો, સો વર્ષ પહેલાની આ વાત, ગીગો મહિયો જીવતો નથી આજે, એ પટેલની દીકરી જીવિત નથી, પણ ચલાળાની ટીમે યાદ કરવા પડે, આને જીવતર જીવા કહેવાય, બાકી કેટલાય આવે છે ને કેટલાય જાય છે. નડવા સિવાય કાંઈ ધંધો, ખેડા કંઈક ખપી ગયા, વિધ વિધ પહેરીને વેશ, નાવે મોજ નરેશ, અહીંયા કોઈ દી ભજવા વીણની ભભૂતિયા. એ નારી શક્તિની તાકાત છે, ભારતની માવડીઓની તાકાત છે. કલાકો સુધી આવી વાતો થઈ થઈ શકે એટલે છેલ્લે બે મિનિટ માટે. હા, હાંધા તોડિયા પાંજરા વાળા હાંકળ લેથી બાગ છૂટ્યા બાંગ બોલી ગામ રામા થયા હાક બાગ માની જૂટા ની જામુ જાળા બસુટા પેનાક જાણે તૂટા ગાસ માની તેના ફૂટા જમની ટાક જાળા ફાળા ભેગો વાળા પલ્લે કાળા વેર જાગા પાડો વાળા રેગા કાળા રગતાળા પૂર ખોજાળા બુટેળા માહે વાદળા રનોર ફડે પડે તાળી બંદુ કાળી બાગા રણપુર. હા હા, અરે રાણા જાણા રાણા જાણા ચાલત વાગે, રાધાનો કાનો રાસ રમવાને આવે, રાધાનો કાનો રાસ રમવાને આવે, રણ જણ રણ જણ ચાલત વાગે. હા, જય હો. અરે બોલ્યા બોલ્યા મધરા અરે બોલ્યા બોલ્યા મથરા જૂના મોર, બપૈયાએ દીધા રે વરડાવ ગામડા રે લો, બપૈયાએ દીધા રે વરડાવ ગામડા રે. બોલ્યા બોલ્યા મથરા જૂના મોર, મૈયે કઈ કોરા જળના કુંભ, અરે હમૈયે કઈ કોરા ના કુંભ. આજ હમૈયા લઈ હાજી ઓલી ગંગા ને ગોદાવરી રે લો, હમૈયા લઈ હાજી ઓલી ગંગા ને ગોદાવરી રે. બોલ્યા બોલ્યા મથરા જૂના મોર, હાક તોડિયા પાંજરા વાળા હાકળેથી બાગ છૂટા બાગ બોલી ગામડામાંથી હાક બાગ નન છૂટા દે જામુ દાડા પછુટા બે નાગ જાણે છૂટા ગા સુમાન કે ન ફૂટા જમી તાક કાળા ફાળા તેક વાળા પલ્લે કાળા વેર જગ પાડ વાળા રંગ કાળા રંગ કાળા પૂરંગન ફૂલાળા ફૂટેલા વાહે વાદળા રનોર ફાડે ફાડે તાળી બંદુ ગાળી બાગારણ તુન કે કાણે જાણે કે કાળી ખાણે કે પાખરા ગાડી જાણે કી દર જાગા મોટી અજગર ખાણે કી સિંધુવા રાગ ખાણે કી મુઠિયા રોગે ટાણે કી મામલે હુરા કર માર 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 માર. હનુમંત ધમવાન લંકા ઢાળા જેમાં હાલ્યા વેરી હંગા વાળા જાળા થોડી આવી જાય અને ધોળે દીએ ગામડામાં લૂંટ વાન પડે ધાડા મારી ધમરોળી વાળા ધમરોળી વાળા. અને છેલ્લે આમાં હર હર આવે આ કડીમાં, ત્યાં બે હાથ ઊંચા કરીને હર હર કરજો. ત્યાં હું પૂરું કરીશ. હર હર આવે ત્યારે देखो मुल्क मराठों का ये जहां शिवाजी डोला था, देखो मुल्क मराठों का ये जहां शिवाजी डोला था, मुगलों की ताकत को जिसने तलवारों से तोला था, हर पर्वत पर आग लगी थी, हर पत्थर एक शोला था। बोली हर हर महादेव, बोली हर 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 कृष्ण कन्हैया भारत में नमः पार्वती पति हर हर महादेव महादेव।
કે હે પ્રેમની વાત એ તો આવા કોક પ્રેમીઓ જાણે આ શુદ્ધ પ્રેમની વાતો. અરે પ્રેમની વાતો ઈ તો કોક પ્રેમીઓ જાણે અને જાણે પ્રેમી નાય જીવ હૈડાના. પણ પદ્મા તારો પ્રીતા ઈ તો હિરણની હદ માર્યો, જાજા કેજો જુહાર. એમ મરતા બોલ્યો માંગડો, મામા મારી પદ્માને કેજો તમે જાજા કરી જુહાર, અધૂરી રહી મારી પ્રીતડી રે મારા. માને કેજો તમે જાજા કરીને જુહાર, અધૂરી રહી મારી પ્રીતડી રે. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. ઠેઠ પાછળ છે, ન્યાથી માંડી ઠેઠ વાહે ઊભા ન્યા સુધી.